હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર ઉમરવાડા રોડ પર લક્ઝરિયસ કારમાં 49 કિલો ઉપરાંતનો ગાંજો લઈ આવતો વચેટીયોને એ ડિવિઝન પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યો હતો. ભરૂચના કુખ્યાત ઇમ્તિયાઝ ઉર્ફે રાજન પઠાણ પાસેથી લઈ કીમ સુરતના રાજુ નામના ઈસમને પહોંચાડવાનો હતો. પોલીસે 4,94,000નો ગાંજો, એક મોબાઈલ, હુન્ડાઈ વરના કાર અને રોકડ મળી 10 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એચબી ગોહિલ તેમજ પીએસઆઈ જેપી ચૌહાણ અને આર એ ચૌહાણ સાથેની ટીમ શહેરના સુરતી ભાગોળથી ઉમરવાડા રોડ ઉપર નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે સુરતી ભાગોળ તરફથી ઉમરવાડા તરફ જતી હુન્ડાઈ વરના કાર શંકાસ્પદ હાલતમાં પસાર થઈ રહી છે. જે આધારે પોલીસે ગુજરાત ગેસ કંપની પાસે રોકી હતી અને પોલીસે કાર ચાલકની પૂછપરછ કરતા તે મૂળ સુરત જિલ્લાના બારડોલી અને હાલ ઉમરવાડા રોડ ઉપર આવેલ ફેઝ પાર્ક સોસાયટીમાં રહેતો સમીર મજીદ રાઠોડ હોવાનું જણાવ્યું હતું. પોલીસે કારની ડિક્કી ખોલાવતા તેમાંથી વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી એફએસએલને જાણ કરતા એફએસએલ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને ઝડપાયેલ જથ્થો ગાંજો હોવાની પુષ્ટિ કરતા જ પોલીસે સમીર રાઠોડની ધરપકડ કરી હતી. તેમજ 4,94,000ના 49 કિલો 410 ગ્રામ ગાંજાનો જથ્થો, 5 લાખની કાર અને મોબાઈલ અને રોકડ મળી કુલ રૂપિયા 10,06,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેની ઉલટ પૂછપરછ કરતા તે વહેલી સવારે ભરૂચના દહેગામ ચોકડી ઉપર ઇમ્તિયાઝ ઉર્ફે રાજન અબ્દુલ હક પઠાણે આ ગાંજાનો જથ્થો ભરેલ વરના કાર આપી હતી. આ કાર લઈને સુરતના કીમ ખાતે રાજુ નામના ઈસમને આપવાનો હતો તેવું જણાવ્યું હતું. શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી ભરૂચની કાળી તલાવડી વિસ્તારમાં રહેતા ઇમ્તિયાઝ અબ્દુલ હક પઠાણ અને રાજુ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઇમ્તિયાઝ ઉર્ફે રાજન અબ્દુલ હક પઠાણ અગાઉ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે 2018માં નાર્કોટિક્સના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે.